નાગપુર હિંસાના કેસમાં સત્તર આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. નાગપુરમાં તાજેતરમાં થયેલી હિંસાના કેસમાં આરોપીઓને પોલીસ રિમાન્ડ પૂર્ણ થયા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. હિંસાના કેસમાં સત્તર આરોપીઓને પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યા અને કોર્ટ દ્વારા આ કેસને ગંભીર ગણાવીને વધુ તપાસ માટે આદેશ આપવામાં આવ્યો હતો. આ હિંસાના કેસમાં મુખ્ય આરોપી ફહીમ ખાન અને અન્ય પાંચ લોકો સામે દેશદ્રોહ સહિતના ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. આ હિંસાના કેસમાં પોલીસ દ્વારા સોથી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં સોશિયલ મીડિયા પર ખોટી માહિતી ફેલાવનાર આરોપો પણ સામેલ છે, જે હિંસા માટે જવાબદાર ગણવામાં આવી રહી છે. પોલીસ દ્વારા હિંસાના મુખ્ય સૂત્રધારોને શોધવા માટે તપાસ ચાલુ છે અને આ કેસમાં વધુ લોકોની ધરપકડ થવાની શક્યતા છે. હિંસાના કારણે નાગપુરના કેટલાક વિસ્તારોમાં કર્ફ્યુ લાગુ કરવામાં આવ્યો હતો, જે હવે આંશિક રીતે હટાવવામાં આવ્યો છે. હિંસાના કારણે તેત્રીસ પોલીસ કર્મચારીઓ સહિત ઘણા લોકો ઘાયલ થયા હતા. આ હિંસાના કેસમાં સામેલ લોકોનો વિડીયો અને અન્ય પુરાવાના આધારે તપાસ આગળ વધારવામાં આવી રહી છે. આ કેસના હિંસાના મુખ્ય કારણ તરીકે અફવાઓ અને ખોટી માહિતી ફેલાવવી સામે આવી છે. નાગપુર પોલીસ દ્વારા હિંસાના કેસમાં સામેલ તમામ લોકો સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. આ કેસમાં સામેલ તમામ આરોપીઓ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને નાગરિકોમાં શાંતિ જાળવવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.